જણામાં સા પીએ ઊભા ઊભા.
હેઠું ન બેહાય કાંઈ, ટાઈટ છે. આ છે ને વેલી વેલી ઉઠી ગઈ.
એ કી વેલે કી ઉઠાણું?
આ બેહીએ તો મજા આવે ને ઘડીક વાર. ગુડ મોર્નિંગ બધાયની, સીતારામને જય શ્રી કૃષ્ણ દાયરાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે ને અમે બધા એકદમ મજામાં હે. અત્યારે વાગવા આવ્યા સવારના ઓલરેડી 9:30. ને હવારી હે ને હીરામણ પાણી કરી લીધા વેલા 7:30 વાગ્યા પછી, હા, 8 વાગે હીરામણ પાણી કરી લીધા. ને આ તો નાઈને આ તો જ નથી હીરાવતા, આ હીરાવ્યા ને પછી ઈ ગા હિમાણી સાઈડ ફૂઈની બીન હે ન્યા, આ તને ભાણે છે ને હિમાણી, તે ન્યા ઘુમરો મારવા નીકળે ગયા 9 વાગે. ને પછી અમે અમારું કામ કરી લીધું, હંજવાર્યું ને સોનલની ઠામ ને મેં હંજવારી કાઢ્યું ને ધડકા ને હમણાં ટાઈટ બહુ પડે ને તી ઓઢવાના વધે છે.
ઓઢવાના વધે જાય.
કીપામાં મોટર ચાલુ કરી પાણીની, બીજા કાતરા જેવું હે ને હવે બારોબાર તો ઢાકલા જેવું હે. 2 દિવસની આગાહી હે. હું હમણાં ને 2 દિવસથી એમ કહેતી હતી કે આ ઢાકલા જેવું વાતાવરણ થઈ જાય ને હાવ ગંધારું વાતાવરણ થઈ જાય, પણ થઈ જતું હોય ને આગાહીને કારણે. આ કેની ખબર હે, કોણ હમાસા જોવે હતી ખબર હોય કે આગાહી હે. પછી ખબર પડે કાલે કે આ છે ને આગાહી હે જરાક 2 દી ની, આજ ને કાલે પમણા દિન, કાલુન પમણા દિન, 2 દી ની આગાહી હે આપણે વરસાદ.
વરસાદ થવાનો છે.
હા,
શું લાગે તમને, ક્યાં બારિશ હોગી?
ના રે ના, મને જ નથી લાગતું થાય. બપોરાની તૈયારીઓ.
બોલ.
હાલો તો તૈયાર થયા બપોરાની તૈયારી. બારણું બંધ કરીને કરો, પવન આવે, ગેસ બંધ થઈ જાય.
હું બનાવ્યું?
બપોરામાં બનાવવાનું છે આજે જો ટમેટાનું શાક વઘાર્યું. સડે ટમેટાનું શાક સડે જાય ને પછી હે ને ચટણી ઓલો રોટલી કરવાની છે. બરોબર બહુ ઠંડી છે આજે ને બધું યાનિયા કરી લેવું ભેગું ભેગું હે ને મસાલી સાફ કરવાનું હાલતું હતું.
હમ.
આ હળદરનું એક ખાલી થયું હતું ને મેં કીધું હે ને ધોવા ગેંડી હે ને તે ધોવે ને મસ્તી પાછું મૂકે દે ને પાછું હળદર ભરે ને તો સેમકે દે. ભેગું હે ને સ્ટેન્ડ સાફ કરવાનું હાલે.
બધું કામ ભેગું થયું.
શાક એ વઘારાઈ ગયું ની સ્ટેન્ડ સાફ થઈ ગયું ને આગળ સોનલબેન રોટલી લોટ બાંધી ને તો પછી રોટલી થઈ જાય. પછી ખાઈને પછી એને જવાનું હોય એક જગ્યાએ. વેલારું બપોરાને થઈ જાય ને તો પછી જાય. શાક વઘારવા નાખી દીધું ને શાક સડે જાય ને તો પછી સરસ મજાની રોટલી કરવાની હે. ને બારોબાર પવન હે ને તે બારણા બધા બંધ રાખ્યા ને બારોબાર આવ્યા ભૂરવા તો બેહવા, મારા મમ્મીને ભૂરવા તો ને બેઠા.
કેમ છો બ્રહ્મા, મજામાં?
બધા આવ્યા હતા.
કોણ?
તમે.
હા, મારા આઈને આ તો નહીં હતા.
આણી તો તેડાવી એક દી હુંબાને કમુર તેમોર તેડાવી છો રેખાની.
એટલે આ હે ને આવે ને થાકી ગઈ હતી, એટલો કોઈ વિડીયો શૂટ નથી થયો બધાયનો. ને મહેમાન આવ્યા હતા તો બસ બધા વ્યા ગયા. ને અત્યારે જરાક થાકડો જેવું હતી થાય કે જરાક નાહી જો, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને તો પછી બપોરે કરી લઈએ.
હાલો, તો રેખા બનાવે રોટલી.
હાથ પડી રોટલી. મમ્મીને કીધું, મેં કીધું શાક અહીંયા વઘારી દીધું, જો રોટલી આ ઘડવી ને તો ઘડે જાય, સુલે બહેન નહીં ફાવે. તો મમ્મી કે કરે લે ફટોફટ. તે પછી એવા હાટુ અહીંયા ઊભા ઊભા મજા આવે.
ને બાર બાર વાવડો બહુ હે.
અડધી ફુલકા જાય ને અડધી ખાત પડી જાય ને. ને હે ને રોટલી ગરમા ગરમ થઈ જાય ને તો પછી અમારે હે ને અમારું ઓલું ઓલી વાડી જે ઓલીખડે ખેતર હે ને ત્યાં જાવું ટાઈમ પાસ કરવા માટે, કારણ
બોલ.
કે ઘેર ને ઘેર કઈ ટાઈમ પાસ થતો નથી ને. ત્યાં હે ને નારિયેળીમાં પાણી વારવા જવાનું હે. કીધું કે મમ્મી જાવ જાવ કરે, મેં કીધું હાલ જ જઈએ, કારણ કે ઘેરે અહીં કામ કર જેવું કઈ હે નહીં. ને પછી હે ને અમે છે બે આઈડિયા માર્યો કે હે ને આજે જે બપોરે ટાણું તો થયું ને તો જે ને 11 થવામાં વાર હે, 10:30 થયા. તો મમ્મી કે બપોરાને કરીને જઈએ ને તો આવે નહીં કે ખાવાનું રહે. તો અમે કીધું અમારે હે ને બપોરાને લઈ લઉં ભેગું, ન્યા ન્યા બેહેન આજ ખેતરમાં બેહેન બપોરા કરવાના છે. હા, ટિફિન લેતી આવી તમે? ટિફિન ભરીને જવાનું છે આજે. એવા હાટો હે ને હાથ પડ્યું કરે ને તો કુણિયું ને કુણિયું રહે. કેટલો ટાઈમ થી હે ને ન્યા જઈને ખાધું નથી. નકર પેલા અમે હે ને રવિ અહીંયા આવતો ને તે તો હું ને રવિ ને જાતા, જવારનું કામ હાલતું ને તે મજૂર આવતા, તે મજૂરના સાન પાણી રોટલા બધું લઈને અમારું બપોરાનું, પછી ન્યા બેહેન બપોરા કરવાની મજા આવતી. આથી તૈયાર થઈ ગયું ને તો ન્યા લઈને જતા કે ન્યા હે ને બપોરા કરવાની મજા આવી, કારણ કે ખેતરમાં બેહેન ખાવાની હે ને કંઈક અલગ જ મજા આવે.
ભૂખાઈ લાગે.
ને ન્યા જઈને ભૂખ એવી લાગે.
છે કે નહીં?
છે તો ખરું. હું કાંઈ લેન નથી ગઈ કે આમાં પૂરું થઈ જાય, પણ જોવું જરૂરી છે અત્યારે. હા, નો રે.
Location change.
હાલો, વારવા માંડો પાણી.
તારે વારવાનું હે, તુણી કેવા હાટું લેવા?
ખેતર પીત વીજનું ખેતર તો જો લાગે હતી હા ઉજળ જેવું લાગે.
ઉજળની તાર કામ.
નારિયેળી હતી જરાક લીલા છે ને કે સાયર વૈઠા પછી હાવે એવું ઓલું થયું. મમ્મી કઈ મોટર ચાલુ કરવા અને જા નેરની નેરની પાણી આવી.
અને બાઈક પડ્યું હે.
હાલો, પાણી વારવા માંડો સોનલ બેન.
એ ત્યાં. અમને નથી આવડતું.
તો કામ કરવા આવ્યા તમે?
નારિયેળીનો ગ્રોથ થયો હમણાં. ભાઈને આવ્યો હતો ને હમણાં પાણી વારે ગયો. બહુ લીલ કહે નારિયેળિયું.
ગાયું ઓળખીતું કાઢ્યું કામ હે સોનલ?
હા.
ગાયું ઓળખીતું કાઢ્યું કામ તમારી?
એ અમારે હે ને અહીંયા ઢોર બહુ પડે તે ખૂંદે નાખી જવાય. મારા મમ્મી
ક્યાં મોટાના ધાણા છે, ક્યાંક ક્યાંક ઉગ્યા છે, ક્યાંક ક્યાંક નથી ઉગ્યા.
ગયા તા મોટર ચાલુ કરવાથી આવે. ને આમાં મારા મોટા બાપના ધાણા હે. આ બાજુ હારા હે ને આ પારિયામાં થોડીક પ્રોબ્લેમ આવે ગઈ એવું લાગે. થઈ ગુસાલું ફૂટ્યો.
હા હા,
પાવડો લેલા, ઝડપ કર.
લુગા જે ટફા ઉપાડો પેલા એને માથે ઊભે જાય હે ને એ ઓલું થઈ જાય, ભાંગે પડે, બેહે જાય એવું ભજા એટલે આગળ ઈ થઈ જાય આગળ બંધ.
મારો તો વજન કામ હે તો હું જરાક
એ
તું કે પોપટ થાય.
નહીં, હેઠેરું નાખે ને પછી મૂકે. હા હા, હેવ નહીં આવું એટલે આગળ દબાઈ જાય. લાંબુ લાંબુ નાખું કરી જવાનું.
કા મણી આવડે જોતા માં માથે ઉભે ઉભે મણી કે કાઈ કરનું છે ની કોઈ દે
રેડી રેડી.
ની કરતાય ને.
વાંચી આવે પાણી.
નારિયેળિયું તો જો આ કચર્યું મોટું થઈ ગયું.
મો ખોણે જાની નો. Water testing.
હાથું ધોવા હતા.
Hand washing. कैसा लगा? કેટલા પીએચ પાણી હે?
હા,
કેટલા પીએચ પાણી હે?
ઈ બરે કાવ
11 પોઈન્ટ, એટલે એટલું મીઠું ને શુદ્ધ પાણી. પીએચ પાણી પીએચમાં મપાય.
આપણી ઘરની વાયુનું પાણી છે ને, એનાથી મીઠું. મારે બેઠું બેઠું પાણી જ પીધા રાખવાનું છે.
હા, છોકરીની પોસ્ટ દેતા નતા આવડતું.
હાલે એટલે
આ બધું યુટ્યુબમાં મૂકવું જોઈએ. આ પાણીમાં સબસબિયા જ કરવાના, કામ કરવા આવ્યા. હા, ભણી એટલે આ તુણી કેવા હટું લેવા?
કરવા માંડો. એ તો ડ્રાઇવિંગ ના આવી.
ઓહો, ડ્રાઇવિંગ. સબસબિયા બોલાવે, અડધી કલાક થઈ આવી તારને.
ધોર્યો હોય બે સાઈડ, આકોરા એટલું ને આથી આકોરા એટલું, બે સાઈડ પીવરાવાનું હે. હજુ તો પેલા ક્યારામાં પાણી જાય. હેઢામાં હે ને આ વાયરું બાંધેલું એના અહીંયા માર્ગ હે, ગાયું નીકળવાનું વાયરુમાંથી. ને આપણી હે ને મસ્ત મજાનું બાવળાનું હીરું ગોતે ને અહીંયા બેસી ગયા છે, કારણ કે કઈ કામકાજ જેવું હે નહીં. જ્યાં સુધી ક્યારો ભરાય ત્યાં સુધી બે સાઈડ વારી જવાનું. આકોર અને ઓલી કોર, ઓલી કોર તો ટૂંકા હે, આકોર લાંબા હે ક્યારા. તો એવું બધું હે. જવાર વાવી હતી, જવાર વાઢી લીધી ને ઈકોડિયું ને એવું બધું ઊભું આમાંથી થોડુંક ઓલા જેવું લાગે. અને નારિયેળિયું અહીંયા હે ને વાવી દીધી આખાઈમાં. તે જવાર વાવી હતી ને તાર ભેગું પાણી વરતું જવારમાંથી ને સુમાં હું હતું તી જવારમાં પાણી વેર્યું તે ભેગું પીધું. ને એ પછી ભાઈ એક ફેરે આવ્યો હતો હમણાં રજા ઉપર, તે દો એક ફેર વારે ગયો હતો. ને નારિયેળીને જો કે પાણી બહુ જોઈએ ને ઘરે ફ્રી ઉત્યું હતી. મેં કીધું હાલ મમ્મીને કહા કે એક ફેર વારે આવીએ પાછી 10-15 દી ની ઉપાધિની.
ભાઈ ગોયડી 10-15 દી થયા છે. રાહુલ વીસમાં આવ્યો હતો તે રાહુલની બાઈક આવડે, મમ્મી ને રાહુલ બે આવ્યા હતા. રવિભાઈ આવ્યો હતો તે દ્વારે ગયો. તો એવું બધું હે, કોઈ બાઈક લઈને લેવા વાળું હોય તો કઈ નહીં, અમારે અહીં થોડુંક નજીક જ થાય. દેગામને કોરીખડું થોડુંક નજીક નજીક જ છે, એટલે કોઈ દૂર નથી. ને રસ્તા સારા હે, તો મેં કીધું હાલો ને જઈએ. ને આમે ઘેર કંઈ કામકાજ જેવું હતું નહીં. પછી મમ્મી દીકરી ત્રણેય નીકળી આવ્યું, તો મમ્મીની વારે પાણી નીકળ્યું, કોઈ ભેગી કરે તો હરગાવવા થાય તો પાછું બી નો થાય, એવું બધું હે. ને વાવવા કોઈ પૂગે ન થકતું હતું. પછી બધા નારિયેળ વાવા દીધી. નારિયેળ અત્યારે ઝીનક્યું હે ને ત્યારે એટલું હે ને વ્યૂ સારો નતો આવતો, બાકી મોટિયું થાય ને જેથી નારિયેળામાંથી આવી હે ને, જેદુ આથી નારિયેળના રિક્ષા ને બોલેરા ને ભરે હે ને તાર મસ્ત મજાનો એકદમ વ્યૂ આવી છે. ને બાકી તો હે ને રીણા કોઈ ને ત્યાં વાડી એકદમ મસ્ત હોય, અહીંયા રીણાક ને તમારે કોઈ નહીં રહેવાનું, બધાની વાહ હે એટલે વાંથી એટલે આ પૂગે ન હગે. તો એવું બધું હે, પાણી ને બધું હે, આ કોઈ દી ઉપડતું ને, પણ મોહિમુન એટલું ન થાય ને એટલે કોઈ બહુ વાવતા ને. ધાણા જો ને વહી વહી ઉગ્યા, ઈવા રોગા ઉગ્યા, એમાં ઉગ્યા ને તો ઉગ્યા ને તો મહેનત કર્યા જેવું થાય. જો આની આ રીતે રેન મહેનત કરતા હોય ને તો પાણી ને બધું હે. પણ પહેલાથી બધા વાર એવા વ્યા ગયા એટલે આ જવાર્યું વાવવા આવીએ બાવ ખેતરમાં, બીજું કઈ વાવવા આવતા ને. બે એક વાર અમે કર્યું હતું જીરું આન તેન, પણ ગાયું ને હે ને વધારે આવે હતી. ગૌસરો આકોર પાછો પાહે હે, the royal hotel હે ને જે રસ્તા ઉપર આવે એ બાજુમાં જ છે. ત્યાં બાજુમાં તમને ખબર હોય તો હે ને ગૌસરો હતી, એની ગાયું આથી નીકળે ને તો લીલાડો દેખે જવાય ને આમ તેમ તો પડવાની જ છે.
હાલો તો થઈ ગયું છે બપોરા કરવાનું ટાણું.
વાહ.
ને એવડું બધું ટિફિન ભરીને જેને અમે કામ ન ઓલા કે હરી જૂતા હોય એને એવું ફોટો પડે.
જામ્બો.
આમાં હે સાહેબ હો વાટકા એ કોઈ ન કારણ કે
એટલું તો ઘણું.
આ ટિફિન જ બધું હમાઈ ગયું માં હોય. મરચા, કોબી, ખાખડી.
કોઠીંબાની ખાખડી.
આ મૂકી દો. ને આમાં છે ટમેટાનું ને બટેટાનું મસ્ત મજાનું શાક. ઓહો, આજ તો ખાવાનું ભાવવાનું હે, એની વાત પૂછો માં એવું.
એમાં શું છે? ઢોરાય નહીં નો?
ખીચડી. હાંજી કરી હતી ને મમ્મીને ખાવી હે તે ભરી લીધી. ને આમાં હે ગરમા ગરમ રોટલી. હા માં, વાથી નીકળે હે. નીકળ ભાઈ, હજી એવી ની વિશે ધગે.
હાલો તો.
હજી કંઈક હે.
હાલો તો જમવા. આજે ખેતરમાં બેસીને હે ને જમવાની કંઈક જમાવટ આવી જાય.
હજી એક વસ્તુ મિસિંગ હે.
કહું.
હજી ખોલો ડબરો.
નમક હે.
ને આમાં રેખાબેનની જરૂરી વસ્તુ.
રેડી. હાલો, ક્યારો ભરાઈ ગયો છે ને આજ તો ખાઈ ખાઈને ડબરા સાફ કરી નાખ્યા બધા.
મારા વાહે કઈ વધવા ન દીધું.
એટલું ખાધું ને એવું ભાઈ ચલો રાલે વેલે છે, હરખું સ્ટ્રેટ રાખે. પાછળ પાછળ હેલી જાય. આ તો કેમેરામેન નેકતા કા વિડીયો ઉતારતા ન આવડે. મોર કીવા લેને આ ભેગા લેને આવી કઈ ખબર નથી પડતી.
કેમેરામેન તે કઈ અમે કઈ આન માથે ડિગ્રી.
ખાઈ લીધું ને પાણીનો હીહો ભરવા જાવું જોઈએ. એવા મોટર હાલે ને ત્યાં ને ભેગા ભેગ ક્યારો વારવાનો હોય. સોનલ ક્યારો વારીએ. મમ્મી કે મારાથી ફૂલ ખવાઈ ગયું નહીં કે ક્યારો વારવો ઉની જાય કે જાવ કે જાવું હોય તો બે જણીઓ નહીં. એટલે અમારે લઈને જવાનું હોય. એટલું ભરતર ખવાઈ ગયું.
હું અરે પાર્સલ લેવા ગઈ દ્વારકાધીશમાંથી.
તારે પાછું ખાવું હોય ને તો કીજે, પાછું આગળ પાર્સલ લેવા દે the રોયલ માંથી. હું હાલે ને જાય આથી આડે ધડ આગળ એક ખેતર આડું હે ખાલી.
ઓહો, મારા હાટુ હાલે ને જાહે.
હા, અમે રાહુલ બે જતા આવતા હતા, નાસ્તો લેવા ગયા બે ત્રણ ફેર. એ વિડીયોમાં મૂકેલ હે.
તો વિડીયોની લિંક મૂકી દેજો ડિસ્ક્રિપ્શનમાં. શું કહેવાય, ડિસ્ક્રિપ્શન જ કહેવાય ને?
હા, ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ હે લિંક.
હમણાં તમારે જેટલું આવડે નહીં એકતા.
શીખે જાવ, શીખે જાવ. હાલે નાખું વારો.
નાકું આપણી કોઈ દી વાયર્યું ને.
ઉહી ખાડાથી.
તો તું જ એક ફેરે તું વાર દે.
બહુ ખવાઈ ગયું, ના પાડે.
ગોથા ખાઈ જાની નો આમાં.
ઉગે બધા.
જાહેર જોઉં જોશું. યસ.
ફેસિયાલિટી એવી હે એક કે હે ને આ ઢેફા ખાસિયત કે આ ઢેફા ઉપાડે મૂકી દઈએ ને તોય નાકું વરે જાય હે ને ગમે ને જ્યાં પાવડો મારો ને ધૂળે જ પડી હાવ.
પછી આઈ બંધ કરવાનું હોય ને આખો
હા,
થઈ જાય તો સારું ભગવાન.
એમાં ધૂળે જ છે તો ગમે ને પાવડો મારી થઈ જાય. એમ કઈ હે નહીં નાકું આતા વારવામાં આકોરનું જ છે. ઓલું બંધ કરી દીજે. જો જણી હાવ હલબું હે કે ને નાકા વારવા હાવ હલબા. ગમે ત્યાં પાવડો મારો ધૂળ હે ને હાવ જો ધોરિયામાં આગળ ઉતરે ને તો ગોઠણ સુધી હે ને ગીરે જાય ને એટલો ધોરિયો ચીકણો હે. તો અહીંની માટી હે ને ચીકણી ને વા દેગમ હુકાઈ મોડું.
ને હુકાઈ જાય
અહીંયા તમે ક્યાંક જીરું કહેવાય હોય ને તો આસો આસો પાણી કાઢવું પડે ફુવારા, નકર જો આડેધડ કાઢ્યું હોય તો 15 દી ને હુકાઈ બરે જાય.
ભરે જાય.
એક વાર કર્યું તું રવિ, ખાલી અડધા અડધા ક્યારા વાર વાર કીધું તું મને, જીરમ પાણી વારવા આવ્યા હતા. ને મેં કીધું હજી આ અડધે એટલે પૈ ગયો, આથી થોડો વાં ભૂગે જાય. પણ આમાં હે ને ભેજ બહુ, ભેજ પકડે ને ઓલું થઈ જાય પાહે પાહે ને ક્યારા. તો શિયારક ક્યારામ કીધું રવિ કે તું વાર. ઈ કે તાતા હું પોરો ખાઈ લા જરાક. તે શિયારક ક્યારા વાયરા ને હું કહું હજી જરાક પૂગવા દે, નકર આથી વાર નાખી તો નહીં પૂગે, નહીં પૂગે. એ કરતા કરતા કર્યું તો નદી ભરે દીધી હવે.
એવું કામ કરવાનું?
આ નાકાને પાછું દેવું નહીં તો ધૂળ કાંથી લેવા જાય? આ તો ત્યાં ઈ નહીં, આ તી વાયરું કે રોગા ફોડે નાખ્યું કઈ?
ધૂળા આ જો આ કામ હે. તો માટી આપણી માટીની ક્યાં તાણ હે?
આકોરા વારવાને બદલે ધૂળ ની રોગે અહીં ઓલી કર પાથરે નાખી.
એક એક બે ફૂલન મૂકી દેવાનું.
નથી આને.
આમાં જો ઉભારી આવે ગઈ. कैसा लग रहा है आपको?
એકદમ મસ્ત.
ધોજે હો પેલા. શુદ્ધ પાણી.
ફાઇનલી આપણું બધું પાણી જાય અહીંયા સુધી, લાસ્ટ સુધી બધું વરેગું. બે ક્યારા રહ્યા, આ પૂગે જાય એટલે જવાનું છે ઘરે. હલો રે ઈણાનાજી ઘરે. વચમાં હે ને બહુ ઓલો હલ્લરે વાળો વિડીયો બહુ વાયરલ થયો હતો ને એના નજીક. અત્યારે વાગી ગયા છે 5 અને સરસ મજાના વાડીએથી આવીને પોરો ખાય. આપણે મમ્મી કેટલા વાગે આવ્યા હતા? 2 વાગે ભાગી આવ્યા હતા ને? હા, 2-2:30 વાગે ભાગે આવ્યા હતા. પછી આવીને 3 વાગ્યા સુધી, 3:30 વાગ્યા સુધી એમાં લોઈટા પોરો ખાધો ને હવે હે ને નાઈ ધોઈને ફ્રેશ થયા બધાય ને આમ આડાઅવળું કરીએ. એટલે કામ કામ હા, ઈ કડિયુંમાં હું હાઠિયું કહેવાની હતી, ઈ કડિયુંમાં રખડે રખડે ને હા વેહ થગો તો ત્યાં આવીને તો થોડીક વાર પોરો ખાઈને પછી નાયા. नाक में मैंने खल को फोड़ा है ना, तो उसका दाग लग गया। मैंने ऐसे ऐसे करके फोड़ दिया और कुछ नहीं है। ऐसे तो नजर नहीं लगती, ऐसे ब्लैक तिल हो ना तो। ને મારી મમ્મીજી અહીંયા કરે છે ખીચડીનો કાર્યક્રમ. મારી મમ્મી ખીચડી બનાવે, ચૂલો ચાલુ હતી, ભેગા ભેગ કે સડે જાય અહીંયા બે હતી.
મારા તો વિડીયો ઉતારતી બે માથે
ખીચડી ઓલરેડી સડે ગઈ ને અહીંયા સડે છે ભરેલા રીંગણાનું શાક ને ભેગી હે હરગવાની હિંગુ. મમ્મી બનાવે એટલે બધું મિક્સમાં જ હોય. ભરેલા રીંગણાનું શાક થાય ને શાક થઈ જાય પછી મમ્મી અહીંયા ઘડશે ગરમા ગરમ રોટલા અને પછી મમ્મી સોનલ બે બારોબાર અહીંયા બેસવા જમવા બેસશું, કારણ કે ભૂખ લાગી વાહે ને ભૂખ લાગી હતી વહેલી હતી. હવારે વહેલું ખાઈ લીધું હતું, પછી નાસ્તો તા હાલે જ ચારનો તા માંડવી પાક ને આ ને તેલ.
પણ પાછી ભૂખ લાગી.
ને પાછી ઝડપથી ભૂખ લાગી ગઈ. ને એની સાથે જ આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરું. વ્લોગ ગમે તો બસ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના વ્લોગમાં.